નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સરસ્વતી એજ્યુમાં. મિત્રો, આજે વાત કરવી છે જવાહર નવોદય પરીક્ષા વિભાગ નંબર 3 ભાષા કસોટી જે લેવામાં આવે છે, તેમાં આજે તમારી પરીક્ષા છે એમાં વિભાગ નંબર 3 જે છે એની અંદર એક ફકરો હોય છે અને ફકરાના આધારે કેટલાક પ્રશ્નો પૂછવામાં આવેલા હોય છે, તો આપણે તેની વાત કરીશું. આપણો જે આ જવાહર નવોદયનો વિડીયો નંબર 4 છે અને મિત્રો, અમારા તમે સિરીઝ પ્રમાણે વિડીયો જોતા જશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે અને તમે સફળતા એકદમ સરળતાથી મેળવી શકશો. તો મિત્રો, હજી પણ તમે ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારો જો અગાઉના 3 વિડીયો નથી જોયા તો અહીં સીધી તમને જે અમે લિંક આપેલી છે ત્યાં જઈને જોઈ શકો છો. અહીં આઈ બટનની અંદર તમને લિંક આપેલી છે. હવે આપણે આજે વાત કરવી છે વિભાગ નંબર 3 ભાષા કસોટી. આ વિભાગની અંદર વિદ્યાર્થીઓની અર્થગ્રહણ ક્ષમતા કેટલી છે તે માપવાનો કસોટીનો મુખ્ય હેતુ છે. આમાં 4 ગદ્યખંડ આપવામાં આવે છે અને દરેક ગદ્યખંડના અંતે 5 પ્રશ્નો આપેલા હશે. વિદ્યાર્થીઓએ દરેક ગદ્યખંડ કાળજીપૂર્વક વાંચીને તેને નીચે આપેલા પ્રશ્નોના જવાબમાંથી સાચો જવાબ શોધીને તેના ક્રમના ઉત્તરવહીની અંદર પ્રશ્નની સામેના ખાનામાં ઘાટું કરવાનું રહેશે. દાખલા તરીકે આ 15 નંબરનો પ્રશ્ન છે, તો અહીં એ, બી, સી અને ડી જે આપેલું હોય છે એમાંથી જે સાચો હોય, દાખલા તરીકે બી છે, તો એની સામે તમારે આવી રીતે OMR શીટની અંદર ઘાટું કરવાનું રહેશે. મિત્રો, અહીં એક નમૂનાનો એટલે કે એક ઉદાહરણ ગદ્યખંડ આપ્યો છે અને તેની નીચે પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. તો તમે એક આ ઉદાહરણ જોશો એટલે તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે. હવે આપણે અહીં જે ફકરો આપેલો છે એને પહેલાં વાંચી લઈએ છીએ. તો ગદ્યખંડ છે, જંગલો આપણા માટે ઘણી રીતે ઉપયોગી છે. તે આપણને મકાન બાંધવા અને ફર્નિચર બનાવવા માટે લાકડું આપે છે. જંગલો બળતણ અને કાગળ બનાવવા માટે પણ લાકડું આપે છે. તેઓ પક્ષીઓ, પ્રાણીઓ અને જીવજંતુઓને છાંયો આપે છે. જંગલો વરસાદ લાવે છે. પર્યાવરણને જાળવી રાખવા માટે જંગલોનું હોવું બહુ જ જરૂરી છે. નિર્વાદિતપણે એ સાબિત થઈ ચૂકી છે કે આપણે આપણા પર્યાવરણની જાળવણી કરવી જ પડશે. તેનો વિનાશ અટકાવીએ. પર્યાવરણ અને તેના સ્રોતોનો સમજણપૂર્વક ઉપયોગ મનુષ્યના અસ્તિત્વને ટકાવી રાખવામાં બહુ જ જરૂરી છે. તો અહીં મિત્રો, જે પ્રથમ તમારે જે છે એ ફકરાને ધ્યાનથી વાંચી લેવાનો છે. તમને સમજમાં ન આવે તો ફરીથી તમે એક વખત ધ્યાનથી વાંચી લો. ત્યારબાદ પ્રશ્નની શરૂઆત કરો કે પર્યાવરણની જાળવણી માટે ખાલી જગ્યાનું અસ્તિત્વ ખૂબ જ જરૂરી છે. તો અહીં આપણને ઓપ્શન પણ આપેલા છે, જંગલો, મનુષ્ય, પ્રાણીઓ અને સ્રોત. તો આની અંદર પર્યાવરણની જાળવણી કરવા માટે જંગલોનું અસ્તિત્વ હોવું ખૂબ જ જરૂરી છે.
હવે આપણે આગળ વાત કરીશું, જાળવણીનો વિરુદ્ધાર્થી શબ્દ શું છે? તો એ સંભાળ, બાંધકામ, આશ્રય અને વિનાશ. જાળવણી એટલે કે એની સંભાળ રાખવી, તો એનો આપણને વિરુદ્ધાર્થી શબ્દ પૂછ્યો છે તો વિનાશ થશે. જાળવવું અથવા તો તેને તોડી નાખવું, આ બે એના વિરુદ્ધાર્થી શબ્દ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 જોઈશું. નીચેનામાંથી કયો શબ્દ ડહાપણનો સમાનાર્થી નથી? ખાસ તમારે જોવાનું છે કે જે ડહાપણ શબ્દ છે એનો સમાનાર્થી શબ્દ નથી. તો સંવેદનશીલ, રમૂજી, બુદ્ધિશાળી અને ન્યાયપ્રિય. તો આ ડહાપણ જે છે એનો રમૂજી જે છે એ સમાનાર્થી શબ્દ નથી. પ્રશ્ન નંબર 4 જોઈશું. સુથાર જંગલો ઉપર આધાર રાખે છે કારણ કે જંગલ ખાલી જગ્યા આપે છે. તો અહીં આપણને જોઈશું કે સુથારનો કામગીરી એવી છે કે જે લાકડું જંગલમાંથી લઈ આવે છે અને પછી ફર્નિચર બનાવે છે. તો ખાલી જગ્યામાં શું આવશે? ચાર ઓપ્શન આપેલા છે. બળતણ માટે લાકડું, ફર્નિચર બનાવવા માટે લાકડું, કાગળ બનાવવા માટે લાકડું કે પ્રાણીઓ માટે ઘર. તો સાચો જવાબ આવશે બી, કારણ કે સુથાર જે છે એ ફર્નિચર બનાવવા માટે લાકડું જંગલમાંથી લાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, જંગલોના પ્રાણીઓ ઘર વિનાના બની જશે તો? તો અહીં આપણને ચાર ઓપ્શન આપેલા છે. કાગળના કારખાના બંધ થઈ જશે, ઘર બનાવવામાં આવશે, જંગલોનો વિનાશ કરવામાં આવશે કે પર્યાવરણ બદલાશે. તો સાચો જવાબ જે છે એ આવશે જંગલોનો વિનાશ કરવામાં આવશે. તો મિત્રો, હજી પણ આપણે જવાહર નવોદયના આગળ જે જૂના પેપર છે એના પણ સોલ્યુશન કરીને મૂકી દીધેલા છે. તો તમે જે અત્યારે પ્લેલિસ્ટ એન્ડ સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો એના ઉપર ક્લિક કરી અને જે પણ ક્રમનો વિડીયો જોવા માંગો છો એ જોઈ શકો છો.